આ સત્ય સનાતન છે, આનો ધર્મ પાળવાનો છે, બીજે ક્યાંય નથી. આપણે બેની દીકરીઓ ધર્મમાં આવે છે, એ એક જાતનો ધર્મ છે, માસિક ધર્મ છે. તો આપણે એ ધર્મનું કલંક એવું માથે લીધું કે એ ધર્મ કોઈ દી આ મનુષ્યનો તો ઠીક, પણ હારો એવો કોઈ બીજો અવતારે નહીં આવે. અને ઓલા સ્વામી લોકો એમ કે આ જે ધર્મમાં આવ્યું એના હાથનું ખાય ને તો એ કે બરદ બને. અરે બરદ તો તું બન, બરદ તું, આ તું કે અવરે રવાડે, આ તને ક્યાંક તારા આચાર્ય ભાઈ ક્યાંક ભૂલ ખવરાવી. ધર્મથી સેટો ભાગે ને એ ક્યાંય નો તરે. આ ધર્મનું પાલન કઈ રીતે કરવું મહાભારતની અંદર બતાવે કે આ ધર્મ આપણે ખુલ્લો પાડ્યો, ખુદ આ ભુવા લોકોએ તોડ્યું અને શીખવાડનાર બ્રાહ્મણું, આને શીખવાડનાર આચાર્યો કે આ ધર્મથી આભડછેટ લાગે. એટલે તું એમાંથી પેદા થયો, કેમ તને આભડછેટ લાગે? તેથી તારી માએ તને સેટો ઘા કરી દીધો હતો તો તું જીવતો હોત કે અહીંયા ધર્મથી ડરતો હોત તો તું એનાથી તને આભડછેટ લાગે? નો લાગે. આભડછેટ નો લાગે એ ધર્મ છે. એ ધર્મનું પાલન બે માણસને કરવાનું છે, જગતને નથી દેખાડવાનું. આપણે જગતને દેખાડીએ એટલે પાપના દોહી થાય. આ ધર્મ ખુલ્લી વાતો કરી, મારી આગળ સ્ત્રી કે પુરુષ એમાં ભેદ નહીં રહે, બધી વાત હું ખુલ્લી કરું. કારણ કે જેથી મહાભારતની અંદર જેથી પાંડવો અને કૌરવો જેથી સોપાટનું ઝૂકટું માંડ્યું ને તેથી દુસરાસન તેથી રજસ્વલામાં હતી, દ્રૌપદી ધર્મમાં હતી. એ ધર્મને ખુલ્લો કર્યો તો પતન થઈ ગયું કૌરવોનું. તમારું પતન થઈ જાય આ ધર્મથી ભાગશો એટલે. આનું પાલન બે પતિ પત્નીને સમજીને કરવાનું છે 4 દિવસ. બાકી આપણે સ્ત્રીઓને કિન્યે શીખવાડ્યું કે ભાઈ સેટા રહીજો, આ ધર્મને સેટો તમને કિન્યે રાખવાની, કિન્યે ફરજ પાડી? એ તો એનો મૂળ તો તપાહો. આ પાંડવોને એને બંધ કરી દીધા તો એનો ધર્મ જેથી એને જાહેર કર્યો ને તેથી કૌરવોનું પતન થઈ ગયું. એટલે આપણે ખરેખર આપણે સમજણમાં ક્યાંક પણ સુખ છે. મેં રામદેવજીને આજ સુધી આજ 25 વર્ષ મેં સેવા પૂજા કરી, કે મને એમને એમ રાખ્યો છે, પણ મને તમારા જીવો રાખ્યો ને એમાં મને મજા આવે. કારણ કે હું તમારાથી જો કંઈક વિશેષ હોય ને તો એમાં મને જીવવાની નહીં મજા આવે. કારણ કે આ એમ નથી કે મને જ્ઞાન નથી, જ્ઞાન મારા ગુરુની દયાથી 12.5 પંથનું જ્ઞાન છે. જીવા તેવા સાધુને જવાબ દઈને પાછો મોકલી દઉં. અને આજ ભક્તોને કહીએ કે કોટવારને કહીએ તો કે બસ બે જ વાતો આવડે, કોણ ગુરુ ને કોણ ભગત ને કોણ બાપુ. લ્યો, પણ તારો ધર્મ શું છે ભાઈ? આ તારું 5 તત્વનું શરીર છે. આ પછી પ્રકૃતિ આમાં આ પવન ફૂફાડા મારી રહ્યો, એ પવન નીકળી જાય તો તારું આ પતન થઈ જાય.
તો આ પવનને આપણે પકડવાનો છે. ક્યાંક સદગુરુ જો શબ્દ આપી દે ને તો એ પવનની દોરે આપણે આ હિસકા મારે, આની અંદર ઈશ્વર હિસકા મારી રહ્યો, પણ એ દોરી પકડાય તો થાય. તમે જે ક્રિયાઓ કરવી હોય એમ કરો, જ્યાં સુધી તમારો શ્વાસ છે ને ત્યાં સુધી કરશો. માતાજીને મનાઈશો, પિતાજીને મનાઈશો, કે તમારા ઘરના દીકરા દીકરીઓને પરણાઈશો, અંદર શ્વાસ છે ને ત્યાં સુધી કરશો. એ શ્વાસ વહી ગયો એટલે કઈ નહીં થાય. હું કોઈ મારી બડાઈ બતાવવાની વાત નથી કરતો, પણ તમે જાણો એમને એમ ખાલી નીકળ્યા ભજનની વાણીમાં આમ આમ ડોકા કરીને કે ભાઈ ઓલો શબ્દ આમ ને ઓલો, આ શબ્દ એમ નો સમજાય મારા વાલા. આ સમાધિ, યોગ અને ભક્તિ આનો સાધો ને તઈએ વાત બને. આ 37 કલાક તમે સમાધિ બેહો તો એક એક વસ્તુ સમજાય. આ ઊંડી વસ્તુ છે. આ સંતોએ વાણી લખી કઈ બહાર થોડી સમજવા લખી કે આ ઓલા કે ભાઈ આ દેવાયત પંડિત આમ લખી ગયા કે કોક રોગે મરશે ને ભોગે મરશે ને તે બહારનું થોડા લખી ગયા. તમારી સમજણ કંઈક માર ખાય, સત્ય વાત સમજાતી નથી. કારણ કે પોતાનું અભિમાન, અહંકાર એ પોતાની બળાઈ ધરાર બતાવવા માંગે કે હું કાંઈક છું, કાંઈ નથી ભાઈ. કારણ કે આપણે બધાને એક પંથે જાવું તો કાંઈક સાધના, ભજન, ભક્તિ કરવી હશે તો પંથે પાછા પૂગશું, નકા આમાં પાડા નહીં પૂગીએ. આ તો કોક આમાં સંતો ઘણી ઘણી રીતે બતાવે કે ભાઈ આમાં આ તો ધર્મનો રસ્તો છે, આમાં પાળા નહીં પુગાય, આ તો કોક ભલાઈ વાળાને બાવો ભેટે. બધાયનું કામ નથી કે બધાયને ભગવાન ભેટે. ભક્તિ કરતા હોય આમ બહાર ઠીકાળી દેખાવ કરતા હોય અને અંદર તો મેલ ભર્યો હોય હુંડો એક. આ અંદરનો મેલ છે ને, અંદર અંદર ઘણાય ઘણાય શત્રુ છે આપણી અંદર. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર, આધિ, વ્યાધિ, ઉપાધિ, આવું તો લઈને આપણે ફરીએ. ક્યાંય કોઈને નમવા તૈયાર નથી, કોઈની વાત માનવા તૈયાર નથી, કારણ કે પોતાનું અભિમાન, પોતાને બળાઈ માટે થઈને. નહીં તો મને તો ઘણી વખત મેં આટલા વર્ષ અમે રામદેવજીએ 2 વર્ષ ભજન કર્યા, મેં કોઈ દી આગળ નહીં એમ કીધું કે ભાઈ મને વારો લેવા દ્યો, ત્યાં મંદિરે હું ભજન કરું. હું પણ મેં ખબર એ ગામમાં કોઈ નથી પડવા દીધી કે આ પૂજા કરે અહીં રામે પીરવે, ગામને ખબર નથી. હું ખરેખર આપણે ભલે પાઠ પ્રસાદી કરીએ, પૂજા પાઠ કરીએ, પણ રામદેવ પીરના નામથી કરીએ તો રામદેવ પીરને ભૂલી નહીં જાતા. કારણ કે સત્ય માર્ગ બતાવનાર હોય તો રામદેવજી છે. રામદેવજી આગળ આવેલા હતા ને એની આ ધર્મનો પ્રસાર કર્યો. એ આના મુખ્ય મેન ઉદ્ધારક, આ ધર્મના ઉદ્ધારક હોય તો રામદેવજી છે.
તો આપણે તો અત્યારે તો રામદેવ પીર ગયા હોય હામિયા લઈને, તો બાપુ ને બીજા ભાઈઓ ને બધા હોય હેઠા ઊભા હોય, પછી એક ગરદણી ચડે ને બાયું બિસાડ્યું, બાયું નો ભગવાન ને ઓલા કોઈનો ભગવાન નહીં. મને અટાણ લગી ઘણા એવા અનુભવ થયા. ઘણી વખત હું ત્યાં મંદિરે હોય, ઘણી વખત હામિયા જાય તો જા, હું તો જોતો હોય બધું, પાટે જતો હોય ન્યાય જોતો હોય. ઘણી વખત પાટે જતો હોય ને હું જવાનું કારણ બીજું કઈ નહીં, જાતો હોય ન્યાય જોતો હોય તો ત્યાં બધા હવની વાતો કરતા હોય, આપણે ઓલું કરું ઓલું કરું. હા ભાઈ, પણ મારું એમ કહેવાનું છે કે ભાઈ કઈ ખબર ન પડે સાના મુના બેહો નહીં, ફલાણી મોહી મરી ગઈ ને ઓલો કાકો મરી ગયો ને એને અહીંયા શું લેવા દેવા. આ ભક્તિના આવો કોઈ માહોલ હોય ત્યાં એ પ્રકારે વર્તમાન કરવું જોઈએ, કાંઈક સાંભળવું જોઈએ. સાંભળશું ને તો જ કંઈક મગજમાં આપણે આવશે વાત. અને છેલ્લી ઘડીએ જો સમજાઈ જાય ને તો જન્મ આખો તરી જવાનું થાય. નકર સમજી લ્યો કે પછી આ કોરોના આવે તો કોરોનાના ભયમાં ને ભયમાં મરી જવાનું. પછી 84 લાખ યોની આપી, મૂરખ મન તું સમજ, મૂરખ તું સમજ, એમ કીધું માણસને, મૂરખ કીધું કે તું જરાક સમજ. આ માણસનો એક અવતાર એવો આપ્યો કે એમાં જ ભક્તિ ભજન આવા કંઈક સત્કાર્યો થાય, બાકી બીજા એકેય જન્મમાં પછતાવાનો વારો આવે છે. આ જન્મ ચૂકી ગયા એટલે આ માતાએ જન્મ નથી દેવાની. આગળ મોજ આવતી છે, વાત સમજણમાં નહીં આવે એટલે કે નહીં ભાઈ હવે એ તો વાતું વાતું કરું હું, આ એ બરાબર છે, વાતું જ કરું, પણ વાત મારી નો માનો તો કઈ નહીં, પણ સંતોની તો વાત માનો. આ સંતો કહી ગયા, શાસ્ત્રો કહે, ઈ વાતું તો માનો. આપણે કોઈની વાત આપણી ને આપણી એલા એમ તો વિચાર કરો, પેઢીયું ને પેઢીયું હોઈ ગયું, ક્યાંય કોઈનું નામ નિશાન નથી, કોઈની ટપાલ નથી, કોણ બાપો હતો કોણ એનો બાપો ગયું તો કઈ ગયું, કઈ લેવા દેવાની. હવે હું કહું હાલો મારા બાપા પાસે તિથિ કરું ઓલું કરું, એને ને આમ શું લેવા દેવા. ગયું એટલે ગયું. માણસનો જન્મ એક ખાલી એક આપણે એક કલ્પના જ છે, આવ્યો ને વહી ગયો, આવી એક કલ્પના છે, કોણ હતો કોણ નહીં. આપણે બીજાને હું આજ કરીને કરવા કે ઓલા આમ કરતા ને ઓલા, ભલે સંતો કમાઈ કરી ગયા તો સંતોની કમાઈ આપણે ખાલી યાદીમાં લેવાની છે, બાકી તો કરવાનું આપણે છે. બાકી સંતોને યાદ કરવાથી આપણું કલ્યાણ થવાનું છે. ભગવાન એટલા થઈ ગયા, ભગવાનના નામ લેવાથી આપણું કલ્યાણ શું થવાનું છે? આપણી કાંઈ કમાઈ કરશું તો ઉજરી થવાની છે, કમાઈ વગર ઉજરા નહીં થાય. ખરેખર સમય દીધો ભગવાને, હારામાં હારું દીધું બધાને, અવાર હારામાં હારું વરહે દીધું બધાને, પણ ખાલી હોય હો ને હાય હામાં નહીં. પોતે કઈ ન કરો તો કઈ નહીં, ભલે ને મારી ઘોડે આમ ન કરો તો કઈ નહીં, ઘેર બેઠા બેઠા ઈશ્વરનું ભગવાનનું ભજન કરવું જોઈએ. પણ જ્યાં સુધી આ જીવને જગાડે ને એવું પાત્ર સામું નહીં મળે ને ત્યાં સુધી જાગવાનો આ વારો નહીં આવે.
આ જીવને જગાડે ને એવો ક્યાંય સદગુરુ મળે ને તો કામ થાય એમ છે, ત્યાં સુધી નથી થાય એમ. પછી આમાં એમાંય ન સમજી લેવું કે હાલો હું પૂગી ગયો કે હું બસ મારે કઈ જરૂર નથી. આ વેમમાં રહેતા નહીં, ક્યાંય પૂગ્યા નથી. કારણ કે પૂગી ગયા ને એ તો ભરથરીને ગોપીચંદની ઘોડે કે 92 લાખ માળવાનો રાજા એક ઝટકીમાં આખો આખો માળવો મેલી નીકળી ગયો તો. દેખો ભરથરી ભયા ફકીરા, 92 લાખ માળવાનો રાજા છોડ દિયા.